થોડા દિવસ પહેલાં, એટલે કે હજી કાલ કે પરમ દિવસે જ રાજકોટની અંદર એક આખા દેશને દહેલાવી દે ને આખા દેશનું દિલ દહેલાવી દે એવી ઘટના બની છે, જેનું મને અને તમને અને માડીને પણ બધાને એ વાતનું ઘણું દુઃખ છે. તો એ આશરે સત્યાવીસ કે અઠ્યાવીસ લોકોના જે એ દુર્ઘટનામાં મૃત્યુ થયા છે, એ તમામ લોકોને બધા એક શ્રદ્ધાંજલિ રૂપે આપણે બે મિનિટ મૌન ધારણ કરી અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ એવી આપ સૌને વિનંતી છે. બે મિનિટ મૌન ધારણ કરી આંખો બંધ કરીને તમામ સત્યાવીસ કે અઠ્યાવીસ જે લોકોના મૃત્યુ થયા છે એમના શ્રદ્ધા શ્રદ્ધાંજલિ રૂપે આપણે બે મિનિટ મૌન ધારણ કરશું અને ભગવાનને પ્રાર્થના કરજો કે એ તમામના જીવના આત્માને ભગવાન શાંતિ આપે અને આવું બીજી વાર ક્યારેય કોઈ બનાવ બને નહીં. કેમ કે આપણા ગુજરાતમાં ચોથો કે પાંચમો બનાવ છે. શેનો બનાવ બન્યો ઘણા લોકોને કદાચ ખબર ના હોય તો એ પણ કહી દઉં કે રાજકોટની અંદર એક ગેમ ઝોનની અંદર જે આગ લાગી હતી, ખબર છે બધાને કે? ઓકે, તો એ જે આગ લાગી છે ને એમાં નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકોનો પણ એમાં જીવ ગયેલો છે. તો એ લોકોના જીવના આત્માને શાંતિ મળે એ માટે આપણે બે મિનિટ મૌન ધારણ કરશું. પ્લીઝ કોઈ વાતો નહીં કરતા, બસ ખાલી તમારો બે મિનિટ તમારો આત્મા પરમાત્મા સાથે જોડી દો. રામ રામ. બસ બધા આંખો બંધ કરીને પ્રેમથી બોલો રામ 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 રામ.
પરિવાર કોણ ભરતું હતું?
હું ભરતી હતી માં રામમાળી.
એટલે તમારા સિવાય બીજા કોઈ ભરતો નતો?
ના, કોઈ નહીં.
તમારા બે દીકરામાંથી એકય નહીં?
ના.
તારા દીકરાઓ નતું કીધું
માં કીધું તું પણ ભરતા નહીં ને.
તો શું કહેતા હતા?
કે અમે તો હા પજે લાગીએ માનો કે.
હા તો અત્યારે પગે લાગીને જ જાઓ ને, તો પછી કોઈ આશા શું લેવા રાખો?
ના માં મારી એના પપ્પા ના આયા એટલે હું મા છોકરાને લાવી માં.
જે મોનતા નહીં એના માટે હું શું કરી શકું કહો?
ના માં, બે મોન છે તો ખરા છોકરા કે માં અમે મોનની હે.
ના મોને આખો દાડ મોબાઈલ આગા પાછા રખડવાનું, ચોથી મોને આ બધી માતાઓની વાતો.
હા માં, હા. હા માં.
આ તો અહીંયા આવતા જો હા હા બધું બહુ પબ્લિક આવે છે.
હા માં.
પેલા કે તો મોને નહીં.
હા માં.
દેવગતિની એટલી તો ખબર છે કે દેવગતિનો કોઈ પણ ન્યાય વ્યવહાર પુરુષ કરી શકે. કોણ કરે?
હા માં. આ કરશે.
પુરુષ. એમાંય તે મેન મોભી હોય, ઘરનો જવાબદાર વ્યક્તિ હોય એ કરી શકે.
માં. હા માં.
એ જ મેન મોભી જ નહીં આયા અને બે દીકરાઓને મોકલ્યા છે, દીકરાઓ તે પાસે એમાં કોઈ ઇન્ટરેસ્ટ, તો મારે કેવું જ કોને કહો?
હા માં. હા માં. માં દીકરા મોન છે માં, મારા દીકરા કરશે માં માડી.
તારો ભાવ સાચો છે, પણ હું શું કહેવા માંગુ છું, આવું ચોક હોભર્યું હશે પેલા, ચોક ભુવા ભુવા ફર્યા એટલે ખબર જ હોય કે વડીલ ન બોલાવો, કોઈ મોભીને ઘરના બોલાવો, કોઈ જવાબદાર ના બોલાવો.
માં.
હવે આ બે શું જવાબદારી લેશે દેવની?
હા માં, એ માં લેશે જવાબદારી છોકરા.
અરે અરે ભગવાન,
હા માં, એ તો માના મોન જ છે માં, કે જે કે એ કરશે માં.
તો મોનતા હોય ને તો ખાલી આટલી દર
માં પણ પીન હુઈ જા માં. આપણે કહીએ કે માતા હેડા કે હા, હું તો ઘેર રહીને પજે લાગુ જ છું માનો.
બોલ શું કહું કે મારા સમનું કેવું,
રામ માડી લે અંકી બોલ મારે બોલા હે નહીં અંકિતા. રામ માડી રામ, તમે જે કે મારે નડવા વાળા દેવ પૂજવા વાળા દેવ જોઈએ માં માડી.
બધું તમારે જાણવું છે, પણ કરશે કોણ?
માં માડી બે છોકરા કરશે માં.
મને મજબૂર ના કરશો, બે હાથ જોડું છું તમને.
હા માં માડી મજબૂત નહીં કરતા માં.
તો પેલા એવી પ્રાર્થના કરાય કે આ બધા મોનતા થઈ જાય.
કરી હતી માં મોન માં કરી મોન. એ માં માડી કયો કિરણ કે કિરણ કે કિરણ કયો કર.
મોને એના માટે માતા નકન દેવ પથ્થર નહીં કહેતા. તારો ભાવ સાચો, તું ખાલી એક મોનતા રાખ, જો પૂરી ના કરી આલું મને કહેજે.
હા માં. હા માં. હા માં રાખીશ મારી માં.
તું એમ કે મને માં હું કરી આલીશ,
એ માં નારિયેળ
આચું
પણ તું એવું કે મારા દીકરાઓનું મારા ધણીનું સારું કરજે, પણ ધણી તારા દીકરા એક ટકા તો મોનવા જોઈએ મને.
કર માં. ના માં. ના.
આચું
હા માં.
કહો
માનતા નહીં.
તમે કે માં.
દાદી દાદી ડોશી કે ડોશીનો નેહાકો નડે તમારા ઘરમાં?
હા માં નડતો હશે.
નડતો હશે ને નડે છે.
ડોશીને બહુ હેરાન કરી, બહુ મારી, તે લાતય મારી લેતા.
હા માં, અમે હેરાન કરી માં. હા માં.
આ શું ખોટું?
હા માં.
કરેલું નહીં એવું?
એ તારી જ હાહુ,
હા, કર્યું છોકરા. હા માં, કર્યું.
મામા
એ તારી જ હાહુ કરી કે નહીં હેરાન?
હા માં, મારી હા હું. હા માં, કરે.
એમાં તમે બધા ભેગા
હા માં.
તમે ખરા ને અંદર ભેગા તો
માં અમે હા હા.
મારવામાં હેરાન
કબૂલશો તો થશે.
માં. હા માં.
જવાબ આપવાનો. હા,
હા માં.
હવે દુનિયાની કોઈ માતા નડતી નહીં, ખાલી એ ડોશીના નેહાકાત નડસ.
હા માં. હા માં.
અને એ ડોશીએ વહુડા પાડે રોતી, તમારું નખો જ જાય ને તમારું આમ થાય ને તમારું થાય, એ ડોશીના પિયરની સધી માતા નડસ.
હા માં.
આવું મેલડી કહું છું.
હા માં. હા હા માં, એવું જ મને ખબર નહીં, પણ નેહાકા લીધા માના મેલીને નાહી આયા માં, અમે પરદેશ મેં લીધા માં.
ખ્યાલ છે એમના પિયરના સતી માતાનો?
નેહાકા અતેડી બહુ કકડી, બહુ રોઈ, બહુ પ્રાર્થનાઓ કરી, તમને કવેણે બોલતી, તમારું આમ થાય ને તમારું તેમ થાય, તમારું સત્યનાશ થાય, તો તમારું ધીરે ધીરે જો સત્યનાશ થવા આવ્યું.
હા માં, લીધા ને હાકા. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
હવે ઘરમાં કોઈ ઉંમર લાયક વડીલ હોય, દાદા દાદી હોય, કોઈ વૃદ્ધ હોય, એનો જ કદાચ આત્મા દુભાતો હોય, તો મારા જેવી પાંચસો ને એક હજાર એક માતાઓ ભેગી થઈ જાય તો તમારું ભલું કરી શકે.
હા. હા માં. હા માં. હા માં. હા માં.
જવાબદારી અને હાચવવાની જવાબદારી કર્તવ્ય કોનું?
અમારું માં, અમારું હતું માં, છોકરાનું હતું.
છોકરાનું હતું ને, તો એ ડોશીને રજડતી કરી
હા માં. હા માં, કરે.
તો ચા દુનિયાના ભગવાન તમારું ભલું કરે એટલું તો મને કહો.
કબૂલું માં. હા માં, કબૂલું છું માં. હા, કબૂલું માં, ગુના માફ મા માં.
ભગવાન મારા નાથ, ચા ગુનામથી તમને છોડાવું કહો.
હા માં. માં છોડાવો માં, માડી મેં હજારો ગુના કર્યા છે માં, માફ કરો માં.
હજાર પ્રાર્થનાઓ કરો તો પણ કર્યા છે એનો પસ્તાવો તો હોવો જોઈએ.
એ માં. હા માં.
આ બધી હેરાનગતિ થતી હોય ને તો આ સંધની સદીને કારણે.
હા. હા માં.
હવે મારા ચોપડા ના ખોલાઈશ, નકર આખો ચોપડો ખોલી નાખીશ ને તો બેહાશે નહીં.
ના. હા માં, કશો વાંધો નહીં, ખોલે તો માં માડી છે માં.
હું મેલડી માતા છું. પણ આવા ગુના હોય, આવા ગુના કરી કરી અને મારા પારે માથા પસાડો હું સારું કરી શકું?
જો માં. હા માં. હા માં.
અને દેવ કોઈ એમને નડતું નહીં, કોઈ સધી માતા એમને નડવા નહીં આવી.
હા માં. હા માં.
એ સધીની કોઈ દીકરી હતી ને, એના કુવાસીને હેરાન કરીને એટલે પિયરની માં બદલો લેવા આવી, મારી કુવાસીને હેરાન કરે છે, તમને તમારું સત્યનાશ કરી નાખું.
હા માં. હા. હા માં. હા માં. માં.
જાઓ, આ ન્યાય એમને નહીં થાય.
હા માં, કરીશું. હા માં.
આ ન્યાય ચેટલું કગરવું પડશે, જેટલી તે પ્રાર્થનાઓ કરવી પડશે, જેટલાય પસ્તાવા કરવા પડશે, તાર જતા કદાચ તમને એ સધી છોડે.
હા. હા. હા માં.
એ સધી ને ઓ ભાવ બતાવવો પડશે કે અમને ખરેખરમાં પસ્તાવો છે કે માં સધી તારી કુવાસીને અમે હેરાન કરી,
હા માં.
સાચું માં.
હા માં, કરીએ હેરાન.
એવું બતાવવું પડશે.
હા માં.
એના પિયરમાં જઈને માફીઓ માગવી પડશે,
હા માં, માગીશું માફી.
માથા પસાડવા પડશે પટેલ, તારે રાજી થાય.
હા માં. હા માં. માં.
અને એ દોષી મરી જઈ એ એ થઈ છે અને એને તે માફી માગવી પડશે.
હા માં. હા. હા માં, માફ.
નકર આજે ભલું નહીં થાય, કાલે નહીં થાય, વીસ વર્ષે નહીં થાય, બસો વર્ષે નહીં થાય. લખી રાખો, હું ખુખાર મેલડી બોલું.
હા માં.
મામા.
હા માં. હા.
ચામુંડ માતા,
હા.
ચામુંડ માતા કોણ થાય?
અમાર કુળદેવી ચામુંડમાં.
માં.
એ ચામુંડા એવું કહે છે કે હજુ બીજા બે ઠપકા વધારાલ.
હા.
મામા.
હા માં. હાલો માં.
એ ગુપ્તાની મેલડી
હા માં.
મામા ખરા ને?
એ એવું કહે છે કે હજુ બે ધોકા વધાર માર.
હા. હા માં.
બોલ, તમારી માતા આવું કહે છે મન.
હા માં. માં.
આ કળિયુગ તો જો,
માં માં છે માં મારી.
હાચું માં.
આ સારું લાગે આ બધું કહો, મારે જાહેરમાં બધું કહેવાનું, પણ બધાના ઘરમાં આવું હોય છે.
ના માં. ના માં. હા માં.
તમારા મા બાપની, તમારા સાસુ સસરાની વેલ્યુ કરો ઘરમાં છે તો
હા માં.
હાચું માં.
એના નેહાકા લેશો નહીં.
હા માં, મારી મારી ભૂલ થઈ ગઈ માં મારી.
ઉંમર લાયક હોય તો એની બુદ્ધિ થોડી દાડે દાડે જેમ ઉંમર થાય એમ ગત જાય એવું કહે છે ને, તેની બુદ્ધિનો કદાચ નાશ થતો જાય, એનું અસ્થિર મગજ થાય તો બોલે, ચીડાય, ગમે તે કરે, પણ ઉંમર લાયક છે એમ કરીને જતું કરવું, એની જોડે બદલાની ભાવના લાગીને આવું હેરાનગતિ કરતા નહીં, નકર કોઈ ભગવાન માતાજી તમારા ઘેર ભલું નહીં કરે.
હા માં.
લાખો મંદિરો ફરી આવો, બુંદાન જબરા જબરા કરી નાખો, પણ હજારોનો કદાચ રાજી રાખે છે ને એક આવો ને હાકો પડી જશે ને બધું ફેલ,
હા. હા માં. હા માં. ના.
મામા.
હા.
આ બધું ફેલ.
હા માં.
રોમા પીરે બીજ ભરેલું નહીં
હા માં.
ભરેલી ને બીજ?
જતા બીજ,
હા જઈ.
રામાપીરે બીજ ભરેલી ને?
હા, ભરેલી માં. ભરેલી.
એ રોમાપીર બીજ ભરેલા, રોમાપીર બોલ્યા બોલ મારા બીજ ભરતી તોય હું ભલું ના કરી શક્યો આ કારણથી.
હા માં, ભર્યા.
મામા.
હા, ભર્યા માં, ભર્યા.
ભર્યા કે નહીં?
હા, ભર્યા માં, ભર્યા.
હવે તો બધા ભગવાન આવી જશે.
હા હા.
હા
બરોબર, તારા જેવી માતા પહેલી વાર મળી. આ થપકો હજુ
હા માં.
હાચું માં.
અમાર તો બોલવું હતું, પણ અમે મૂર્તિ બેઠા ચમનું કોલમાં કહીએ,
હા માં.
હાચું માં.
તું બોલવા વાળી શું કહી દે.
હા માં.
આમને એ વાતનો પસ્તાવો ખરો?
ના માં.
એમણે કર્યું, અમે શું? તો મા બાપ છે, મા છે, એમને મા બાપે કરેલું છોકરા પર આવશે, છોકરા પર એમના છોકરાનું.
હા. હા માં. હા માં.
હાચું.
હા માં.
આ અત્યાર ન્યાય નહીં કરો ને તો આ નડતર આ મોટા થશે ને ઘયડા થશે ને તો લગીને આ સધી નહીં છોડે, સો વર્ષે છોડે.
હા. હા માં. ના માં, તમે જ.
નહીં.
હા માં. હા.
અને એની જોડે માફી માગો, જેવું મને કહો છો ને કગરે ને એવું એના કગરો કે અમારી ભૂલ થઈ જઈ, એના નામથી પાંચ કુવાસીઓ જમાડ, એ સધીના નામથી એના નામથી અને સધીના નામથી એમ કહેજે કે માં સધી તારી કુવાસીને અમે હેરાનગતિ કરી, એની ઓતેડી બારી, એનો જીવ બાર્યો, એ બદલ તારી જોડે માફી માગીએ, પણ તારા પારે આવી અને તારો થતો દંડ પાણી કરી દઈશું.
હા. હા માં. હા. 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 હા.
એ વાતનો અમારો પસ્તાવો છે.
હા હા માં.
અને આ ડોશીને અમે બિહાર દઈએ છીએ અને એના નામથી રોજ પુનદાન ચાલુ કરી દો.
હા હા માં.
જો લગીન છ મહિના સલિંગે સલિંગ આટલું ચાલુ રાખે તો છ મહિને કદાચ થોડી સદી રાજી થાય તો અજવાળું મારા સાનિધ્યમાં આવ્યા પછી એનું ફળ દેખાય.
હા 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 માં.
નકન હું એક હજાર વખત બોલીશ ને તોય મારો બોલ સદી ફળવા દેશે.
હા માં.
ચમ તમારા ભાવ કરતા ગુનો મોટો છે,
હા માં.
સાચું.
તમારા વિશ્વાસ કરતા તમારો ગુનો મોટો છે.
હા માં.
તમારા ગુના આગળ તમારો વિશ્વાસ મારા પ્રત્યેનો પાસો પડશે.
હા માં.
અનુ કશું કરી શકીશ?
હા માં.
હું વેજલપુરથી આવું છું. મારું નામ રાધાબેન છે. આ મારો છોકરો છે, મારા છોકરાની વહુ છે બાજુમાં. એને ડિલિવરી થઈ હતી, પણ દસ મિનિટની અંદર એનો કેસ એવો બગડી ગયો હતો કે મરણ પથારી જતી રહી હતી. ડૉક્ટરે એવું કીધું કે વીસ ટકા જ છે. પછી થોડા દિવસ થઈ ગયા તો બેબીને કાચની પેટીમાં રાખવામાં આવી કે આવી તકલીફ છે અને પૈસાનો કોઈ ડૉક્ટરો મોં ફાડીને માંગવા માંડ્યા. પણ માતાજીની મહેરબાનીથી માતાજીને કગર્યા તો લોકો મદદ અમારી કરી અને વહુને પણ બચાવી લીધી અને દીકરીને પણ બચાવી લીધી. દીકરીને વહુને તો જવાબ જ આપી દીધો ડૉક્ટરે. મારા છોકરાએ સહી પણ કરી, એની મમ્મીએ પણ સહી કરી અને માતાજીની મહેરબાનીથી કેવી રીતે બચી છે. પણ મા KHUNKHAAR MELDI માને અમે બહુ સમર્યા કે આજ હું ખાલી હાથ પાછી ના જાઉં માં. અને અમે એનું નામ મા તારા મંદિરે આવીને પાડીશું અમે કે મા અને દીકરી તમારા હવાલે અમે કરીએ છીએ.
બરોબર
તું મારા ઘરે જીવતી, મારા ઘરે વહુ અને દીકરી બે આવે. અમે માતાજીને બહુ સમર્યા છીએ મળી.
બરોબર. એટલે એ સમયે મા અને બાળક બંનેના જીવનું જોખમ હતું.
હા, બહુ છે. જો પહેલાં તો ડિલિવરી નોર્મલ જેવું સિઝરિંગ કરી, ડૉક્ટર કે સિઝરિંગ કરવું પડશે, તો પણ અમે હા પાડી. તો સિઝરિંગ કર્યા પછી અડધો કલાક પછી એકદમ બહુ હાલત બહુ બગડી ગઈ. પછી અમે સરખેજ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં આગળ ડૉક્ટર કે આઈસીયુમાં રાખવા પડશે. પછી ત્યાંથી અમે વીએસ વીએસની પાછળ બીજી નવી હોસ્પિટલ છે ત્યાં લઈ ગયા. તો એમણે એવું કીધું કે વીસ ટકા જ ચાન્સ છે કે તમે સહી કરો, શક્યતા જ નથી.
બરોબર. એટલે બચવાની શક્યતા જ નથી એમને.
ડૉક્ટરે જવાબ આપી દીધો.
બરોબર. અને તમારી જોડે સહી પણ કરાવી દીધી હતી કે કંઈ થાય બાળકના તો એ.
હા, સહી પણ મારા છોકરા જોડે સહી કરાવી લીધી.
બરોબર.
સવારે વહેલો મારા છોકરાનો મને ઘરે ફોન આવ્યો કે મમ્મી, મારો છોકરો રડવા માંડ્યો કે મમ્મી આવી રીતે કે ડૉક્ટરે છૂટી પડ્યા છે, સહી કરાવી લીધી છે. મેં કીધું તું શાંતિ રાખ, રડ નહીં. મેં તરત KHUNKHAAR MELDI માની બે અગરબત્તી કરી કે માતાજી તારી વહુને કંઈ નહીં થવા દે. અને KHUNKHAAR MELDI મા અમારા વારે આવ્યા છે કે મા અમારો પરિવાર તૂટે નહીં, ભેગો થઈ જાય પાછો, અમારો પરિવાર તૂટવો ના જોઈએ માળી.
બરોબર. તે પછી
અને અમારા પરિવારને જોડી રાખ્યો માતાજીએ ને કશું નહીં થયું.
એટલે કંઈ થયું નહીં એમને, મા અને દીકરી
મા દીકરી આજ અમારે સામે જ ઊભા છે માતાજી, બંનેના જીવ બચાયા છે.
બંનેના જીવ બચાયા માતાજી. માનતામાં શું રાખ્યું હતું તમે?
માતામાં ચુંદડી, આ શ્રીફળ છે, ચોકલેટ લઈ આવીશું મારી શક્તિ પ્રમાણે.
બરોબર બરોબર.
ભલે રામ.
નકે અમારા ઘરે એક રૂપિયો પણ નથી, પણ મદદ કરવાવાળા પચાસ હજાર, વીસ હજાર, દસ હજાર બધાએ આપ્યા છે માતાજી, સામેથી જ આપ્યા છે એમણે.
થયું નહીં ક્યાંય, બધું થઈ ગયું માતા.
હા, અને ડૉક્ટરો બધા હાજર થઈ ગયા હતા, જેટલા જોઈએ એટલા ડૉક્ટરો હાજર પણ થઈ ગયા હતા માતાજી.
હમણાં પ્રવચનમાં કીધું કે નહીં કે મદદરૂપ કોઈ થાય આવી સમય ટાઈમે તો સમજી લો કે મારા જેવી માતા કે મારી ઘરની માતા નિમિત્ત બનાવીને લાવો.
હા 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 માં, તમે હાજર છો. મેં છોકરાને વિશ્વાસ આપી દીધો કે હું માતી માતાજીની ઘરે અગરબત્તી કરીને નીકળું છું, તું ચિંતા ના કર, તને ડૉક્ટર જવાબ હારો જ આપશે. અને ડૉક્ટરે ચોવીસ કલાકનું કીધું હતું કે ચોવીસ કલાક રાહ જોવો તમે, કે ખૂનની જરૂર પડશે. ખૂનના ખૂન આપવાવાળાની લાઈનો લાગી ગઈ સિવિલની અંદર, ત્યાં વીએસની અંદર એટલા બધા ખૂન આપવાવાળા આવ્યા કે ખૂનની બોટલો ત્યાં ભરાઈ ગઈ માતાજી. સાઠ સિત્તેર બોટલો આપી દીધી, વીસ બોટલ ચોવીસ બોટલની જરૂર હતી, પણ સાઠ સિત્તેર બોટલો આવી ગઈ લોહીની માતાજી.
સાઠ સિત્તેર બોટલ. બરોબર.
અને મારી વહુ આજ મારી સામે છે, મેં એને દીકરી માનેલી છે, દીકરી તરીકે રાખું છું હું એને, કે મારી દીકરી છે.
ભલે રામ.
મારે એક દીકરી બાજુમાં ઊભી છે, આ વહુ એ મારી દીકરી છે. મારો પરિવાર વિખાઈ જશે માતાજી, એને વિખાવા ના દે. હા, અમે એ માનતા રાખી હતી કે મા અને દીકરી બે બચી જશે. એક કાચની પેટીમાં હતી અને બીજીને ત્રણ ચાર દિવસ જ થયા સીજી રંગને બેસી પણ નથી શકતી રહી, તો દોડમ દોડી એણે બહુ જ કરી છે એની છોકરી પાછળ કે હવે એને બચાવે કે એ પોતે જ જીવે એવી હાલતમાં હતા. તો અમે કીધું માં બે તમારા હવાલે છે, હા નામકરણ માતાજીના ત્યાં કરીશું, અમે ઘરે કશું નહીં કરીએ.
બચી જાય તો નામકરણ કરાવશો.
હા ભલે
અને સીધા એની મમ્મીને ત્યાંથી તમારા પાસે લાવશું, પછી અમારા ઘરે લઈ જઈશું. અમે હજી અમારા ઘરે નથી લઈ ગયા, સીધા એની મમ્મીને ત્યાંથી અમારા ઘરે લઈને આવ્યા, હજી હવે આવશું, માની રજા લઈને લઈ જઈશું.
હાર કોઈ વાંધો ન, મારે પાડવાનું.
હા, નામ તમારું પણ માં.
મોનતા રાખી છે એટલે અમની મારે પરમિશનની જરૂર નહીં.
હા, અમે બધો પરિવાર.
સાચું.
મોનતા રાખી હોય એટલે મારો હક છોડું, તમે હક આલ્યો કહેવાય કે મારી તમે
નહીં.
હા માં,
નામ રાખજો.
સાચું.
હા તો નામ જો, આનું નામ ખુશ્બુ.
ખુશ્બુ બહુ સરસ નામ છે માં. મારા ઘરમાં ખુશ્બુ ફેલાઈ જશે.
એક ભક્તિની એક સુગંધ ખુશ્બુ રહે છે.
ખુશ્બુ નામ માં, તમારા આશીર્વાદ તરે એમ સમજશું, તમે આશીર્વાદ આપી દીધો છે માં તમે.
રામ રામ, ખૂબ આશીર્વાદ.
રામ રામ માડી.
પણ આના નામથી પાંચ ગાયને અગિયાર ગાયને અગિયાર રોટલી ગાયને ખવડાવશે.
સારું માં.
હો, નામથી, મારા નામથી દાન કરજો.
હા હા માં, બસ મારા છોકરાઓને માં આશીર્વાદ આપો, મારો પરિવાર છે.
બસ બીજું માગતી.